नमस्ते दोस्तों, वीडियो पसंद आए तो लाइक करें, इसे अपने दोस्तों के साथ शेयर करें और चैनल को सब्सक्राइब करना ना भूलें। तो चलिए शुरू करते हैं।
બકાલા માર્કેટ. અહીંયા બકાલાની હરાજી થઈ ગઈ. મરચા બરચા ને પડ્યા, કારેલા, વટાણા ઉડે, બિસ્કીટ ઉડે. આપણે જાય કાંટો લેવા. અહીંયા હરાજી હાલે. નવો રાયડો આવો, આના ભાવ થયા 1210 નવા રાયડાનો. પછી આવશે અહીં ચણાની હરાજી. એ વેપારી ભેગા થાય છે. આપણો કાંટો પડ્યો અને આપણે ટોલ ચાલુ કરશું. અહીંયા ચણા જોખશું, શું ભાવ થાય એ જોશું. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચણાની હરાજી ચાલુ થશે હમણાં. અને ચણા આટલા આવ્યા.
950, 55, 60, 70, 80, 90, 95, 1000, 5, 10, 15, 20, 15.
1015.
900, 30, 35, 40, 45, 50, 45, 945, 60, 5, 70, 80, 90, 95, 1000. 5, 10, વહી ગઈ. 10, આ 15, 15 વહી ગઈ ને?
1015. અને 1060 થયા. આપણે તો આ જોખવાના છે. શું ભાવ થાય કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આજે ભાઈ એકલા બાદલ મૂકવા જાય અને ચણા જોઈ ખા. હવે જાઉં તુવેરમાં, તુવેર ભરી અને પછી કંઈક છૂટા થાવું. આજનું લિસ્ટ આપણા વિડીયોમાં આવી જાય, જોઈ લેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ઢગલો રોકવા આપણે આ ઢગલો રોકવા આવી ગયા ભાઈ, અવળો મોટો આ જોખી, બીજો ઢગલો અવળો જ છે, એ જોખવાનો છે. આ ઢગલો રોકવા આપણે આ ઢગલો રોકવા આવી ગયા ભાઈ, અવળો મોટો આ જોખી, બીજો ઢગલો અવળો જ છે, એ જોખવાનો છે.
950 55 60 70 80 85 90 95 1000, 5 10 15 20 15.
1015.
930 35 40 45 50 45, 945, 60 65 70 80 85 90 95 1000. 5 2 9 વહી ગઈ હવે. 10, આ 15 15 વહી ગઈ ને.
1015. અને 1060 થયા. આપણે તો આ જોખવાના છે. શું ભાવ થાય કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.